હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગિંગની શરૂઆત 10 વાગ્યાની થાય છે, એ પણ ભીંડા સાથે. આજની શરૂઆત ભીંડા સાથે. તો અત્યારે અહીંયા ભીંડો તળવાનું ચાલુ છે. આજે આપણે ટિફિનમાં ભીંડા બટેકાનું શાક દઈ રહ્યા છે. તો એના માટે અહીંયા 4 કિલો ભીંડો છે. એકવાર તળાઈ ગયો અને અહીંયા બીજો તળવા નાખી દીધો છે. અને આ બાજુ ભાત બફાવા માટે પણ આપણે રાખી દીધા છે, બફાઈ રહ્યા છે. તો ચાલો, આજે આપણે ભીંડા બટેકાનું શાક દઈશું છોકરાઓને, સરસ મજાનું મસાલેદાર એકદમ કરારી ભીંડી, બરોબર? તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, અહીંયા અત્યારે હવે દાળ આપણે ઉકળી ગઈ છે અને ભીંડો બટેકા પણ તળાઈ ગયા. હવે આપણે કરશું એનો વઘાર, બરોબર? નીચે લોટ મસળાઈ રહ્યો છે, દાળ ઉકળી ગઈ. હવે આપણે આમાં ભીંડો વઘારશું. તો અહીંયા સરસ મજાનું આપણે ભીંડા બટેકાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આ તમે જોઈ શકો છો. અહીંયા દાળ પણ ઉકળી ગઈ છે અને અહીંયા રોટલીની લોટની તૈયારી થઈ રહી છે. આપણે દાળમાં નાખશું કોથમીર, ભીંડાના શાકમાં પણ કોથમીર નાખી દઈશું આપણે. અને હવે ઢાંકીને નીચે ઉતારી દઈએ અને હવે ચાલુ કરીએ રોટલી. ચાલો, અહીંયા અત્યારે હવે આપણે બે લોઢી માંડી દીધી છે અને આજે અમને રોટલીમાં મોડું થઈ ગયું છે. 11:30 તો ઓલરેડી અમારે થઈ ગયા રોટલી બનાવવા ચાલુ કરતા. તો હવે ક્યારે પૂરી થાય તો જોઈએ. એટલે બે લોઢી માંડી દીધી, એટલે ફટાફટ અમે રોટલી બનાવી અને શેકશું ને ગુટી.
ટાઈમ કેમ જાય ખબર નથી પડતી ને. સવારથી ઉઠીએ ત્યાં ના કરીએ તો બી ખબર નહીં કેવી રીતના 12 વાગી જાય અને ટિફિનવાળા આવી જાય ને એ અમને ખબર નથી પડતી. અમને તો એમ થાય કે લે, હજુ તો હમણાં જ રસોડું ચાલુ કર્યું ને એટલી વારમાં 12 વાગી ગયા એમ થાય છે, એવું લાગે અમને તો. બરોબર, જોઈએ હવે. આજે તો બહુ મોડું થઈ ગયું, પણ બનાવવું તો પડે. હમણાં આવશે એટલે એમ કહેશે લાવો ટિફિન, એમ કહેશે, બરોબર, ટિફિનવાળા. હાલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી જમવાનું બની ગયું છે. આજે અમને રોટલી બનાવતા થોડુંક મોડું થઈ ગયું, તો પણ ટાઈમે થઈ ગયું. તો અહીંયા ભાત બની ગયા છે સરસ મજાને. આપણે ભીંડા બટેકાનું મસાલેદાર શાક બનાવેલું છે અને આ તમે જોઈ શકો છો દાળ છે અને આમાં સલાડ, આ મોરી દાળ છે ને અહીંયા રોટલી જોઈ શકો છો તમે. થોડુંક મોડું થઈ ગયું તો પણ ટાઈમે થઈ ગયું, એટલે વાર ન લાગી. બે રોટલી આપણે માંડેલી હતી એટલે ફટાફટ રોટલી કરી નાખી, એટલે વાર નથી લાગી. તો ચાલો હવે આપણે ફટાફટ ટિફિન ભરી દઈશું. હાલો ફ્રેન્ડ્સ, તો સાંજના 7 વાગી ગયા છે અને સાંજની રસોઈ પણ આપણે બની ગઈ છે. તો આ જોઈ શકો છો તમે, સરસ મજાના સૂકી તુવેર આવે ને એની આપણે ખીચડી બનાવેલી છે આજે. તો આજે આપણે સાંજના ટિફિનમાં બનાવેલી છે સૂકી તુવેરની ખીચડી. તો આ તમે જોઈ શકો છો, તપેલું ભરીને બનાવી છે. આ બધું પૂરું થઈ જશે એટલે અમારા છોકરાઓને આ ખીચડી ભાવે છે, બરોબર. તો જોઈ લ્યો, સરસ મજાની બની ગઈ છે. ને અમે બીજા છોકરા છે ને એના હાટુ આપણે રીંગણ બટેકાનું શાક બનાવેલું છે અને આ રોટલી બનાવેલી છે. તો ચાલો, તમારે પણ સૂકી તુવેરની ખીચડી ખાવી હોય તો આવી જાઓ. તો અહીંયા અત્યારે હવે મારું પાલક પનીરનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આ તમે જોઈ શકો છો, સરસ મજાનું પાલક પનીરનું શાક બની ગયું છે. હવે જે ખમણેલું પનીર છે અહીંયા એ નાખવાનું છે આપણે આના ઉપર. તો આપણે હવે ખમણેલું પનીર નાખી દઈશું, બરોબર. ફાઇનલી બની જ ગયું છે શાક. હવે જમવા બેસી જવાના છે અમે લોકો. તો અહીંયા હવે ફાઇનલી આપણે પાલક પનીરનું શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. ઉપરથી આપણે ખમણેલું પનીર પણ નાખી દીધું છે. તો તમે જોઈ શકો છો, સરસ મજાની. કેટલા દિવસથી પાલક પનીરનું શાક ખાવાની ઈચ્છા હતી, તો આજે આપણે બનાવી દીધું પાલક પનીરનું શાક. તો ચાલો, તમારે પણ ખાવું હોય તો આવી જાઓ પાલક પનીરનું શાક.